નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે અત્યારે આપણો શિયાળુ પાક છે એના ઉપર હવામાનની જે વિપરીત અસર પડવા જઈ રહી છે તે વિશેની આપણે સંપૂર્ણ કાળજી રાખવાની છે, સંપૂર્ણ માહિતી આપવાની છે. આમ જોવા જઈએ તો આપણે એક કહેવત છે કે વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપત પડે સો ઉદ્દમ કીજીએ, ઉદ્દમ વિપતને ખાય. એવી જ કંઈક આ વાત છે. હવે આપણે જોવા જઈએ તો અત્યારે જે શિયાળુ પાકનું વાવેતર થયું છે આની અંદર જે હવામાનની જરૂર પડે, ખાસ કરીને ઠાર, ઝાકળ અને ઠંડીની જે જરૂર પડતી હોય છે, પણ આ વર્ષે અત્યારે એ થોડુંક આપણે ઓછું મળી રહ્યું છે. કેમ કે ઝાકળ છે એ પણ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે, પણ ઝાકળનું પ્રમાણ પણ ઓછું છે અને સાથે જે ઠંડી હોવી જોઈએ એ ઠંડી પણ આપણે ઓછી મળી છે. ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે શિયાળુ પાકનું વાવેતર છે એમાં જે ખેડૂત ભાઈઓએ વહેલું વાવેતર કર્યું હશે એના પાકને થોડીક માઠી અસર થઈ શકે છે. કેમ કે વહેલું પાક વાવેતર કર્યું હશે એ અત્યારે મોટો થયો હશે, નજીકના સમયની અંદર, ટૂંક સમયની અંદર એમાં ફ્લાવરિંગ પણ લાગવાનું ચાલુ થશે. અમુક જગ્યાએ તો ફ્લાવરિંગ લાગવાનું ચાલુ પણ થયું છે. ત્યારે ઠાર અને જે ઠંડી આ બંનેની જરૂર પડતી હોય છે. આમ જોવા જઈએ તો જે મિત્રો છે વધારે ભણેલા હશે એ એવું સમજતા હશે કે ઠાર અને ઠંડીમાં શું ફરક, બંને વસ્તુ તો એક જ કે હવામાન ઠંડુ થાય. સ્વાભાવિક રીતે આજની જે નવી પેઢી છે એને એવું જ લાગતું હશે કે વાતાવરણ ઠંડુ થાય ને આપણે ઠંડી કહીએ છીએ, પણ ઠાર અને ઠંડી છે એ વસ્તુ અલગ છે. એ ગામડાનો માણસ સમજી શકે, ખેડૂત સમજી શકે કે ઠાર અને ઠંડીમાં શું ફરક હોય. એટલે આ બંને વસ્તુનો આપણે અભાવ છે. જે પણ આપણે જે પાછળથી વાવેતર છે એને તો નડવાનું નથી, કેમ કે અમે આમ તો ઘણા સમયથી આપને જાણ કરતા હતા. જ્યારે આપણે ઓક્ટોબર મહિનાના છેલ્લા અઠવાડિયામાં માવઠું થયું તો એ ઘણા બધા મિત્રોએ વાવેતર કર્યું હતું, ત્યારે પણ અમે આપને જણાવ્યું હતું કે 10 નવેમ્બર પછીથી જ આપણે વાવેતર કરવું તો જ એને યોગ્ય હવામાન મળશે. જે ખેડૂતે 10 નવેમ્બર પછી વાવેતર કર્યું હશે એને તો હવે આપણે આ જે ઠંડી ચાલુ થઈ રહી છે ને એ જે આગળ ઠંડી પડવાની છે એ ઠંડીનો લાભ છે એ 10 નવેમ્બર પછીના જે પાક છે એને તો મળવાનો છે. પણ જે ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં જે માવઠા સમયે જે ખેડૂત ભાઈઓએ જે વાવેતર કરી દીધું હતું એ અત્યારે પાક મોટો થોડોક થઈ ગયો છે, 10-15 દિવસે પાક આગળ ચાલી રહ્યો છે અને એને જે વાતાવરણ અનુકૂળ નથી આવતું. ત્યારે પહેલાં તો દરેક ખેડૂત ભાઈઓને મારી એ ભલામણ છે કે જે અત્યારે ગરમ હવામાન છે એ શિયાળુ પાકને મળ્યું હોય એ પછી તમારો કોઈ પણ પાક હોય, જેમાં ખાસ કરીને ધાણા હોય, જીરું હોય, ચણા હોય, ઘઉં હોય, લસણ હોય, ડુંગળી હોય, શાકભાજી હોય કે અન્ય પાક હોય, જે પાક પણ અત્યારે આપણે છે એને ખાસ હવે આપણે કેમિકલ ફર્ટિલાઇઝર છે અત્યારથી જ બિલકુલ આપવાનું બંધ કરજો. કેમ કે ઉપરથી એને જે ઠંડા હવામાનની જરૂર હતી એ ઠંડુ હવામાન મળ્યું નથી, વાતાવરણ છે એને ગરમ મળી રહ્યું છે અને એમાં પણ જો આપણે વધારે પડતા ગરમ ખાતરો એને આપશું તો એના ઉપર માઠી અસર પડી શકે છે. ખાસ કરીને આવા સમયે આવું હવામાન હોય ત્યારે કેમિકલ પેસ્ટિસાઇડ જે કેમિકલ દવા આવે છે એ પણ બિલકુલ એને આપવાનું બંધ કરવું જોઈએ.
બિલકુલ પણ જોવા જઈએ તો અત્યારે ખાતરની જરૂર હોય તો જીવામૃત બનાવીને આપવું, છાણિયું ખાતર છે એને આપણે ડોળ કરી એને એક બેરલની અંદર છાણિયા ખાતરનો ડોળ કરીને એ પણ આપણે પીવડાવી શકીએ. એવું દેશી કાંઈ પણ આપણે છે એ આપી શકીએ અથવા તો ઓર્ગેનિક જે ફર્ટિલાઇઝર આવતા હોય એ આપી શકીએ. જે વર્મી કમ્પોસ્ટ છે, અળસિયાનું ખાતર હોય એ પણ આપણે બધું આપી શકાય. પણ અત્યારે આપણે ઉપરથી કોઈ પણ કેમિકલ ખાતર છે એ ન આપવું અને બીજા નંબરની અંદર કેમિકલ દવા છે એ ન આપવી. કેમ કે અત્યારે જે એને ઠંડી હોવી જોઈએ ઠંડી નથી મળી, ગરમ હવામાન મળ્યું છે અને ઉપરથી આપણે કેમિકલ આપશું તો ગરમી વધી જશે, તો એ પાક ઉપર માઠી અસર વધુ પડી શકે છે. એટલે દરેક ખેડૂત ભાઈ જેનું વહેલું વાવેતર કરેલું હતું એ મિત્રોએ અત્યારે આપણે પાકને કોઈ ગરમ ખાતર કે ગરમ દવાઓ છે એ ન આપવી એવી દરેક ખેડૂત ભાઈઓને મારી ભલામણ છે. પણ જે પાછળથી વાવેતર થયું છે, એટલે કે 10 નવેમ્બર પછીથી જેટલું પણ મોડું વાવેતર થયું છે એના માટે સારી વાત છે કે એને હવે યોગ્ય હવામાન છે યોગ્ય સમયે મળી રહેવાનું છે. અને અત્યારે આ ઠંડીને બધું લેટ ચાલુ થયું, આ વાત છે અમે ઘણા સમયથી આપને કહેતા હતા કે 10 નવેમ્બર પહેલાં વાવેતર ન કરવું. કેમ કે જો આપણે 10 નવેમ્બર પહેલાં વાવેતર કરી દેશું તો એને યોગ્ય હવામાન નહીં મળે અને જ્યારે પાકને યોગ્ય હવામાન ન મળે તો પછી આપણે યોગ્ય ઉત્પાદન પણ ન આવતું હોય. એટલે આમ જોવા જઈએ તો આ વર્ષે મોટા ભાગના પાકોની અંદર શિયાળુ પાકની અંદર યોગ્ય હવામાન નથી મળ્યું. ખેડૂત ભાઈઓએ ચોમાસુ પાકની અંદર પણ અનેક પ્રકારની નુકસાની કરી છે. ઉત્પાદન પણ ઓછું આવવાની સંભાવનાઓ હતી, એમાં માવઠા પણ થયા છે, તૈયાર થઈ ગયેલો પાક છે એ પણ ખેડૂતનો બગડી ગયો હતો. એટલે ચોમાસુ પાકની અંદર પણ ખેડૂતોએ કરોડો અને અબજો રૂપિયાની નુકસાની કરી છે. અને હવે શિયાળુ પાકમાં પણ જેને વહેલું વાવેતર છે તેને ઉત્પાદન ઓછું આવે તેવી સંભાવનાઓ છે. એટલે ખાસ કરીને ખેડૂતોને શિયાળામાં પણ માર પડવાનો છે. એટલે ચોમાસામાં માર ખાધો એવી રીતે ખેડૂતોએ હવે શિયાળામાં પણ માર ખાવો પડે, એટલે આ ખેડૂત માટે ખૂબ ચિંતાની બાબત કહેવાય. સતત ખેડૂત છે એ નુકસાનીમાં ચાલી રહ્યા છે અને આ નુકસાનીની ચિંતા તમારે ને મારે આપણે બધાએ કરવી પડશે. પણ ચિંતા કરવી એ પણ આપણી જવાબદારી છે, પણ સાથે સાથે આપણે સતત પ્રયત્નશીલ રહેવું પડશે, સતત કામ કરતું રહેવું પડશે. એટલા માટે જ મેં આપને શરૂઆતમાં જણાવ્યું હતું કે વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપત પડે સો ઉદ્દમ કીજીએ, ઉદ્દમ વિપતને ખાય. એટલે આપણે સતત મહેનત કરશું તો આપણી વિપત છે એ વિપતને મહેનત છે એ ખાઈ જશે. સતત મહેનત કરતા રહીશું, પ્રયત્નશીલ રહેશું તો ચોક્કસથી આવનારા સમયમાં આપણે ફાયદો થશે. બાકી આપણે ચોમાસુ પાકની અંદર બધા જ ખેડૂતોએ નુકસાની કરી છે અને શિયાળુ પાકમાં પણ વહેલું વાવેતર થયું છે અને નુકસાની કદાચ જાય તેવી અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે. ઉત્પાદન છે એ ઘટી શકે છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.